ગાંધીધામ આસ્થાનુ મંદિર શ્રી પંચમુખી હનુમાન દાદાએ હનુમાન જયંતીના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી. ગાંધીધામથી આદિપુર રોડની બાજુમાં આવેલ શ્રી પંચમુખી હનુમાન મંદિરમાં સવારથી સંતો, મહાસંતો અને ભક્તોની ભીડ જોવા મળી. હનુમાન જયંતિ નિમિત્તે આયોજન શ્રી પંચમુખી હનુમાન મંદિર મહંત બ્રહ્મચારી પ્રકાશનંદ બાપુ તથા તેમના સેવકો દ્વારા કરવામાં આવેલ છે. સવારથી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યાં મહાવિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી સાંજે હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાંજે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ. તે સંધ્યા આરતીમાં સંતો, મહાસંતો અને શ્રી રાયમલધામ આશ્રમના અધ્યક્ષ અને ભાગવત કથા વક્તા ધનેશ્વરભાઈ શાસ્ત્રી અને તેમના સેવકોની હાજરી જોવા મળી. આરતીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને બપોરે અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરેલ. હનુમાન જયંતિ નિમિત્તે આજે જે દાન આવશે તે ત્યાંની ગૌશાળામાં ઘાસચારા માટે વપરાશે તેવું ત્યાંના સેવકોએ જણાવ્યું. આ મંદિર ગાંધીધામ આદિપુર ભક્તોની આસ્થાનું મંદિર છે, જે હર શનિવારે સવારથી લઈ સાંજ સુધી ખૂબ ભીડ જોવા મળે છે. Reporter DK Solanki, Gandhidham.